નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. મિત્રો, આપણે જનરલ નર્સિંગ સેકન્ડ યરમાં ગુજરાત નર્સિંગ કાઉન્સિલના પેપર સોલ્યુશન જોઈ રહ્યા છીએ, ત્યારે મેન્ટલ હેલ્થ નર્સિંગમાં આપણે પાર્ટ 1 જોયું અને એમાં ખૂબ અગત્યના પ્રશ્નો આપણે જોયા. ત્યાર પછી આપણે પાર્ટ 2માં પ્રશ્ન નંબર 2, એટલે કે બીજા ક્રમમાં પ્રશ્નમાં જે પૂછાયેલા પ્રશ્ન છે એ પ્રશ્ન જોશું. ખૂબ સરસ મજાના સારા એવા પ્રતિસાદ અને ખૂબ વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરજો અને જે કાંઈ કોમેન્ટ હોય તે અવશ્ય કોમેન્ટ આપજો. પ્રશ્ન કંઈક આવો છે, Describe the principle of psychiatry. તો સાયકિયાટ્રિક નર્સિંગ છે એમના પ્રિન્સિપલનું વર્ણન કરવાનું છે. જ્યારે આપણે સાયકિયાટ્રિક નર્સિંગ ભણતા હોય ત્યારે આપણે પેશન્ટની સાથે કેવી રીતે ડીલિંગ કરવું, કેવી રીતે કયા કયા સિદ્ધાંતોનું પાલન કરવું અને કયા કયા પ્રિન્સિપલ આપણે અનુસરવા જોઈએ, એ પ્રિન્સિપલ વિશે અહીં આપણને 8 માર્કનો પ્રશ્ન પૂછ્યો છે. Describe the psychiatric principle. તો એમાંનું પહેલું પ્રિન્સિપલ છે accept the patient exactly he is. એનો મતલબ કે પેશન્ટ જેવું છે એવું આપણે સ્વીકારવાનું છે. તો આપણો પહેલો સિદ્ધાંત એવું આવે કે accept the patient exactly he is or maybe she is. તો પેશન્ટ જેવું છે એવું આપણે સ્વીકારવાનું. એક્સેપ્ટિંગ એટલે નોન જજમેન્ટલ બનવું, કોઈ પણ જાતનું જજમેન્ટ આપવાનું નહીં અને બનવું. એક્સેપ્ટન્સ એટલે મેન્ટલ ઇલ પેશન્ટને લવ અને કેર કરવી, એને સ્વીકારવો. એઝ એ સાયકિયાટ્રિક નર્સ આપણી એ ડ્યુટી છે કે કોઈ પણ મેન્ટલ ઇલ પર્સનને જેવો છે તેવો સ્વીકારી અને આપણે એને ટ્રીટ કરવો જોઈએ, એના પ્રત્યે બાયસ રાખવું જોઈએ નહીં. સાયકિયાટ્રિક નર્સ એ પેશન્ટની બધી જ વાત એપ્રુવ કરવાની જરૂર નથી, પરંતુ તેના બિહેવિયરના કારણે એ જજ અથવા તો રિજેક્ટ કરવા નહીં. ક્યારેય એના બિહેવિયરના કારણે, સાયકિયાટ્રિક પેશન્ટના બિહેવિયરના કારણે ક્યારેય જજમેન્ટ આપવાનું હોય નહીં અથવા તો એનું રિએક્શન આપણે આપવું જોઈએ નહીં. એટલે એનો મતલબ આપણે પેશન્ટને એક્સેપ્ટ કરવું જોઈએ. તો એમાં શું હોય? તો being a non judgmental and non punitive, એટલે આપણે ક્યારેય જજમેન્ટ આપવાનું હોય નહીં. પેશન્ટના બિહેવિયરને રાઇટ, રોંગ, ગુડ કે બેડથી ક્યારેય જજ કરવું નહીં. પેશન્ટ તેના અનડિઝાયરેબલ બિહેવિયર માટે પનિશ કરવો નહીં. ઘણી વખત પેશન્ટ એવું આપણી સાથે બિહેવિયર કરે કે એવું રિલેટિવની સાથે બિહેવિયર કરે તો એ પેશન્ટની કન્ડિશન છે, પેશન્ટને એ એ ડિઝીઝ છે, પેશન્ટની કન્ડિશન છે, એટલે એ એવી રીતે કરે છે એમ આપણે સ્વીકારવું જોઈએ. બધી જ ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ પનિશમેન્ટ એવોઇડ કરવી જોઈએ. ક્યારેક ડાયરેક્ટ પનિશમેન્ટ પણ ન કરવી જોઈએ, ક્યારેક ઇનડાયરેક્ટ પનિશમેન્ટ પણ ન કરવી જોઈએ. ઇનડાયરેક્ટ પનિશમેન્ટ મીન્સ નિગ્લેક્ટ પણ ન કરવું જોઈએ. Being sincerely interested in the patient. આપણે સિન્સિયર થઈ અને પેશન્ટમાં ઇન્ટરેસ્ટ લેવો જોઈએ. તમે પેશન્ટમાં ઇન્ટરેસ્ટેડ છો એવું બતાવવું જોઈએ. પેશન્ટના બિહેવિયર પેટર્નની સ્ટડી કરો. પેશન્ટને ચોઇસ પ્રમાણે ડિસિઝન લેવા માટે એલાવ કરો. પેશન્ટના લાઇક અને ડિસલાઇક જાણો. પેશન્ટ સાથે ઓનેસ્ટીપૂર્વક રહ્યો અને સેન્સિટિવ સબ્જેક્ટ અને ઇસ્યુને એવોઇડ કરો. જે પેશન્ટને ન ગમતા હોય એવા સેન્સિટિવ સબ્જેક્ટ હોય તો બને ત્યાં સુધી એવોઇડ કરવા જોઈએ. તો આ એક સિદ્ધાંત છે. Recognizing and reflecting on feeling which patient may express. Patient જે ફિલિંગ એક્સપ્રેસ કરે છે તે શા માટે કરે છે તે જાણવા અને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ, રિકોગ્નાઇઝ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. જ્યારે પેશન્ટ વાત કરે ત્યારે તેના કન્ટેન્ટ ઇમ્પોર્ટન્ટ હોતું નથી, પણ એની પાછળનું પેશન્ટનું ફિલિંગ કે એના ઇમોશન કે એ કેવી રીતે એક્સપ્રેસ કરે છે તે આપણે ઓબ્ઝર્વ કરવાનું છે. એટલે એ કઈ બાબતની વાત કરે છે એ આપણે જોવાનું નથી, પણ એ કેવા વેમાં વાત કરે છે, કેવા ફિલિંગ સાથે વાત કરે છે, કેવા ઇમોશન સાથે વાત કરે છે એ સાયકેટ્રિક નર્સે જાણવું જોઈએ. ટોકિંગ વિથ એ પર્પઝ. પેશન્ટનું નર્સ સાથેનું કન્વર્સેશન એ પેશન્ટની નીડ, વોન્ટ્સ, ઇન્ટરેસ્ટ પ્રમાણે હોવું જોઈએ, પર્પઝફુલ હોવું જોઈએ, હેતુપૂર્વકનું હોવું જોઈએ, ઓબ્જેક્ટિવવાળું હોવું જોઈએ. પરંતુ એ જે નર્સ પેશન્ટની સાથે કન્વર્સેશન કરતી વખતે reflection, open ended question, focusing on patient પરથી પેશન્ટના પ્રોબ્લેમ સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. પેશન્ટને હંમેશા એના રિફ્લેક્શન જોવા જોઈએ. પેશન્ટને એવા પ્રશ્નો પૂછવાના કે જેથી ઓપન એન્ડેડ કહેવાય, જેથી પેશન્ટ એનો કંઈક હા નામાં નહીં પણ લાંબો જવાબ આપી શકે. આમ કરી અને આપણે સમજવાનું છે. તો આ એક સિદ્ધાંત કહેવાય કે talking with the purposeful. Listening. તો લિસનિંગ એ એક્ટિવ પ્રોસેસ છે. નર્સે ટાઈમ અને એનર્જી સાથે પેશન્ટને સાંભળવો જોઈએ, સારા શ્રોતા બનવું જોઈએ, ગુડ લિસનર બનવું જોઈએ. નર્સ એ સિમ્પેથેટિક લિસનિંગ હોવું જોઈએ અને એ જે જ્યારે આપણે સાંભળતા હોય ત્યારે એને પેશન્ટને એવું લાગવું જોઈએ કે સિસ્ટર મને સાંભળે છે, બ્રધર મને સાંભળે છે, તો એને કહેવાય good listening. Permitting patient to express strongly held feeling. પેશન્ટને એના ઇમોશન છે, પછી ગમે તેવા હોય, ડેન્જર ઇમોશન હોય, ફિલિંગ વગરના હોય, તો એને એક્સપ્રેસ કરવા માટેની પરમિશન આપવી જોઈએ. ઘણી વખત નેગેટિવ ફિલિંગ પણ હોય, ઘણી વખત એકદમ ક્વાઇટ પણ થઈ જતો હોય, તો આપણે એને એક્સેપ્ટ કરવો જોઈએ, એને સ્વીકારવો જોઈએ, એને ટૂંકમાં પરમિશન આપવી જોઈએ કે કોઈ પણ પ્રકારના ફિલિંગ એ સ્ટ્રોંગલી છે એ એક્સપ્રેસ કરી શકે. તો આ એનો સિદ્ધાંત છે. બીજો એવો સિદ્ધાંત છે, use self understand as a therapeutic tool. તો સાયકેટ્રિક નર્સમાં રિયાલિસ્ટિક સેલ્ફ કોન્ફિડન્ટ હોવો જોઈએ, જેથી કરીને એ પેશન્ટના ફિલિંગ, એટીટ્યૂડ, રિસ્પોન્સને રિકોગ્નાઇઝ કરે. સાયકેટ્રિક નર્સ એને કહેવાય કે ખરેખર એ પેશન્ટના ફિલિંગ કેવું છે, એનું એટીટ્યૂડ કેવું છે, એનો રિસ્પોન્સ કેવો છે એ રિકોગ્નાઇઝ કરે. રિકોગ્નાઇઝ મીન્સ ઓળખી શકે. નર્સ એ પોતાની એબિલિટી, સ્ટ્રેન્થ અને લિમિટેશનથી અવેર હોવી જોઈએ કે ભાઈ હું આ પેશન્ટને આ રીતે ટ્રીટ કરી શકવામાં એબલ છું કે નહીં, એ પોતાની લિમિટેશન જાણવી જોઈએ. પેશન્ટની સ્ટ્રેન્થ અને લિમિટેશન પણ સમજવી જોઈએ. સામે પેશન્ટની સ્ટ્રેન્થ કેવી છે, પેશન્ટની લિમિટેશન કેટલી છે, એ રીતે એને ટ્રીટ કરવો જોઈએ. સેલ્ફ અન્ડરસ્ટેન્ડ એ એગ્રેસિવનેસ અને ગિલ્ટ વગર લાઈફ સિચ્યુએશનને હેન્ડલ કરવામાં આપણને હેલ્પ કરે છે. જો આપણને પોતાને આવી અન્ડરસ્ટેન્ડિંગ હોય તો આપણને ક્યારેય ગુસ્સો આવતો નથી, ક્યારેય ગિલ્ટી ફીલ થતી નથી, આપણે લાઈફની કોઈ પણ સિચ્યુએશનને આપણે હેન્ડલ કરી શકીએ. તો સેલ્ફ અન્ડરસ્ટેન્ડિંગવાળી નર્સ હોવી જોઈએ. Consistency is use to contribute to patient security. Psychiatric નર્સનું staff member, ward routine અને પેશન્ટ પ્રત્યેનો એટીટ્યૂડ છે એ કન્સિસ્ટ હોવો જોઈએ, એકદમ સુપર હોવો જોઈએ, બધાની સાથે સરખો વ્યવહાર હોવો જોઈએ. Reassurance should be given in a suitable and acceptable manner. પેશન્ટને જ્યારે રીઇન્સ્યોરન્સ આપવો હોય તો જ્યારે પેશન્ટને આપણે રીઇન્સ્યોરન્સ આપીએ ત્યારે પેશન્ટનો કોન્ફિડન્ટ આપણે બિલ્ડ કરીએ છીએ, એને કોન્ફિડન્સ આવે છે. તો ઇન્સ્યોરન્સ આપવા માટે પેશન્ટ નર્સની સિચ્યુએશનને એનાલાઇઝ કરે અને અન્ડરસ્ટેન્ડ કરવી જરૂરી છે, તો જ આપણે એને રીઇન્સ્યોરન્સ આપી શકીએ, સાયકોલોજીકલ સપોર્ટ આપી શકીએ. રીઇન્સ્યોરન્સ ફેલ જવાનું કારણ નર્સ અને પેશન્ટની લાઈફ સિચ્યુએશન સમજવા માટે લેક ઓફ ઇન્ટરેસ્ટ હોય. આપણે જો ઇન્ટરેસ્ટ જ ન લઈ પેશન્ટની કોઈ પણ વાત સાંભળવામાં તો આપણે ક્યારેય રીઇન્સ્યોરન્સ કરી શકીએ નહીં. તો એની બધી જ વાતમાં ઇન્ટરેસ્ટ લેવો જોઈએ.
નેક્સ્ટ છે patient behaviour change through emotion experience and not by a rational interpretation. તો પેશન્ટનું હંમેશા જે બિહેવિયર કેના હિસાબે ચેન્જ થતું હોય, તો મેઇન ફોકસ એના ફિલિંગ ઉપર હોવું જોઈએ. એડવાઇઝિંગ પેશન્ટના બિહેવિયરને ચેન્જ કરવા માટે ઇનફ નથી. ફક્ત આપણે એને સલાહ આપીએ એનાથી કોઈ દી બિહેવિયર ચેન્જ થાય નહીં, પણ આપણે એને ઇમોશનલ એક્સપિરિયન્સ આપવો જોઈએ, એને ફિલિંગ આપવું જોઈએ, તો એના બિહેવિયરમાં ચેન્જ થાય. રોલ પ્લે, સોશિયલ ડ્રામા જેવી ઇવેન્ટ પેશન્ટના બિહેવિયરને ચેન્જ કરવામાં હેલ્પ કરે. ઘણી વખત રોલ પ્લે હોય, સોશિયલ ડ્રામા હોય, તો એનાથી આવા પેશન્ટનું બિહેવિયર ચેન્જ કરી શકાય. Unnecessary increase in the patient anxiety should be avoided. ક્યારેય ખોટી ચિંતા વધે એવી સિચ્યુએશન ઊભી કરવી જોઈએ નહીં. પેશન્ટને જેટલું સમજે એટલું જ સમજાવવું જોઈએ. Objective observation of patient to understand his behaviour. Objectivity એટલે પેશન્ટની જે એક્ઝેક્ટલી શું કહેવા માગે છે, શું કહેવા ઈચ્છે છે, એને આપણે ઇવાલ્યુએટ કરવું જોઈએ, તો આપણને એના ફિલિંગ, એના ઓપિનિયન, એના જજમેન્ટ એ ક્યાંય મિક્સઅપ નથી થતા ને, અને સાચું આપણે ઇવાલ્યુએશન કરી શકીએ. તો આપણે ઓબ્જેક્ટિવિટી છે એ ઓબ્જેક્ટિવિટીનું ઓબ્ઝર્વેશન આપણે બરાબર આપણે આપણા મગજમાં હોવું જોઈએ કે પેશન્ટ આપણને શું કહેવા માંગે છે. Maintain realistic nurse patient relationship. તો પ્રોફેશનલ રિલેશનશીપ દ્વારા નર્સ અને પેશન્ટના પર્સનલ અને ઇમોશનલ નીડ પર ફોકસ કરી શકાય. પ્રોફેશનલ રિલેશનશીપ હોય, જ્યારે પણ આપણે પ્રોસિજર કરવા જતા હોય, જ્યારે પણ આપણે વોર્ડમાં રાઉન્ડ લેતા હોય, ત્યારે પેશન્ટની સાથે એવી રીતે બિહેવિયર કરવું કે પેશન્ટ છે ઓટોમેટિકલી આપણને પોતાની વાત, પોતાના ઇમોશન, પોતાના ફિલિંગ કહેવા માટે મજબૂર થઈ જાય. પ્રોફેશનલ રિલેશનશીપ મેન્ટેન કરવા નર્સ રિયાલિસ્ટિક કોન્સેપ્ટ હોવો જોઈએ, રિયાલિસ્ટિક થવું જોઈએ. ખાલી આપણે ફોર્માલિટી કરીએ તો પેશન્ટને ખ્યાલ આવી જાય. Avoid physical and verbal force so much as possible. પનિશમેન્ટની બધી જ મેથડ એવોઇડ કરવાની. આગળ પણ આપણે જોઈ ગયા. વર્બલ ફોર્સ, ખૂબ જોરથી બોલવું નહીં, કોઈ પણ પ્રકારનો ફિઝિકલ ફોર્સ પણ ટ્રીટમેન્ટ માટે કરવો નહીં. ઓકે, તમને રેડી થાય ત્યારે કહેજો, ચાલો ત્યારે આપણે દવા પીશું. આ રીતે એને સમજાવીને ટ્રીટમેન્ટ આપવી જોઈએ. તો એક સિદ્ધાંત કહેવાય. Nursing care is center on the patient as a person, not on the control of symptom. આપણે પેશન્ટને નર્સિંગ કેર આપવાની છે, આપણે પેશન્ટને વેલબિંગ થાય એના માટે જોવાનું છે. તો આપણું ફોકસ ખાલી સિમ્ટમ કરવું, સિમ્ટમને ક્રિએટ કંટ્રોલ કરવું એટલું જ ન હોય, પણ આપણે પેશન્ટ તરીકે નહીં પણ પર્સન તરીકે એને જોવું પડે. કોઈ પણ સિમ્ટમ હોય તો એની સ્ટડી કરવી જરૂરી છે.
પેશન્ટમાં તેની અલગ અલગ જરૂરિયાત માટેના સિમ્ટમ ઘણી વખત સરખા પણ હોઈ શકે, તો એની પણ સ્ટડી કરવી જોઈએ. તો પેશન્ટને સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ તો આપીએ જ, પણ એની સાથે સાથે પેશન્ટને જે એની નીડ છે એ નીડ પૂરી થાય અને સિમ્ટમ્સ છે એ સાવ નાબૂદ થાય એવા પ્રયત્નો કરવા જોઈએ. All explanation of the procedure and other routine are given according to patient's level of understanding. એટલે આપણે જ્યારે પ્રોસિજર કરતા હોય ત્યારે આપણે એને જે પ્રોસિજર એક્સપ્લેન કરતા હોય તો પેશન્ટ સારી રીતે સમજી શકે એવી ભાષામાં આપણે એક્સપ્લેન કરવું જોઈએ. તો આપણે પેશન્ટનું attention, capacity of level, level of anxiety બધું આપણે એના એકોર્ડિંગ બધું હોવું જોઈએ. આપણું એક્સપ્લેનેશન એવું હોવું જોઈએ કે પેશન્ટ આપણામાં એટેન્શન આપે, પેશન્ટની કેપેસિટી કેવી છે એ પ્રમાણેનું આપણું એક્સપ્લેનેશન હોવું જોઈએ. Main procedure are modified but basic principle remain unaltered. Psychiatric nursing ફિલ્ડમાં પ્રોસિજરની ઘણી મેથડ પેશન્ટની નીડ પ્રમાણે મોડિફાઈડ કરવામાં આવે. સાયન્ટિફિક પ્રિન્સિપલ સેમ હોય, એમાં કોઈ પણ જાતનો ચેન્જ થાય નહીં. આપણે જનરલ રૂટીન જે આપણા પ્રોસિજર કરતા હોય એ પ્રોસિજર કરીએ અને આપણે જ્યારે સાયકેટ્રિક પેશન્ટનું પ્રોસિજર કરીએ એમાં એના પ્રિન્સિપલ સેમ હોય, પણ આપણે શું કરીએ, એની મેથડ થોડી થોડી અલગ હોય, એને જે રીતે ફાવે એવી રીતે આપણે પ્રોસિજર કરતા હોય. બીજા નર્સિંગ પ્રિન્સિપલ જેવા કે safety, comfort, privacy, maintaining therapeutic environment, economy of time, energy, material, આ કોઈ બદલાતા હોતા નથી. માત્ર પ્રોસિજરની મેથડ બદલાતી હોય. એટલે કે સાયકેટ્રિક નર્સિંગનો સિદ્ધાંત છે કે કોઈ પણ પ્રોસિજર કરીએ તો એના પ્રિન્સિપલ છે એ સેમ રહેવા જોઈએ, પણ એનું મોડિફિકેશન પ્રોસિજરમાં થવું જોઈએ. તો આ હતા સાયકેટ્રિક નર્સિંગના કેટલાક પ્રિન્સિપલ. ખૂબ સહેલા છે. આખી સાયકેટ્રિકને તમે નિચોડ લાવો એટલે આખી સાયકેટ્રિક છે એ એનું પ્રિન્સિપલ ઉપર જ આધારિત હોય. નેક્સ્ટ ક્વેશ્ચન છે, write down the right of mentally ill patient. Mentally ill પેશન્ટના હક્કો, માનસિક રોગના દર્દીના હક્કોનું વર્ણન લખો. 4 માર્કનો છે. Right to wear their own cloth, પોતાના કપડાં પહેરવાનો એને રાઇટ છે. હોસ્પિટલના ક્લોથ ન પહેરાવો તો પણ ચાલે. Right to have individual storage space of private, પોતાની પ્રાઇવસી જાળવવા માટેનો એને રાઇટ છે. પેશન્ટને તેના ઓન પર્સનલ પોઝેશન યુઝ કરવાનું, પોતે જે કાંઈ લાવ્યું હોય એ પોતે યુઝ કરી શકવાનો એનો રાઇટ છે. All communication media like telephone, letter writing, mailing, responsible access કરવાનો રાઇટ છે. બધા જ કોમ્યુનિકેશનના મીડિયા એ વાપરી શકે એનો એને રાઇટ છે.
Right to see visitor every day, તો વિઝિટર પણ એને મળવા પણ આવવું જોઈએ, બધાએ આવવા પણ જોઈએ. સિવિલ સર્વિસીસ સ્ટેટસ હોલ્ડ કરવાનો રાઇટ છે. કોઈ પણ સર્વિસ કરતો હોય તો એને એનું સ્ટેટસ હોલ્ડ કરવાનું. ઇસીટી રિફ્યુઝ કરવાનો રાઇટ. ઘણી વખત ઇલેક્ટ્રોકન્વલ્સિવ થેરાપી ન ફાવે તો એ ના પાડે તો આપણે આપી શકાય નહીં, એનો રાઇટ છે. પ્રોપર્ટી મેનેજ કરવાનો અને will execute કરવાનો રાઇટ. ઘણી વખત મેન્ટલી ઇલ પર્સન હોય તો પ્રોપર્ટી મેનેજ કે મારે આને આટલું આપવું છે, મારે આને આટલું આપવું છે, મારે આને વિલ કરી દેવું છે, તો એનો રાઇટ કહેવાય. Bill of right mentally ill patient, છેલ્લે બિલ જે પ્રસાર થયું જેને કહેવાય ફેડરલ લો કહેવાય. હવે bill of right mentally ill patient ધરાવે છે. પર્સન મેન્ટલી ઇલ છે અને તે મેન્ટલી હેલ્ધી ટ્રીટમેન્ટ રિસીવ કરે છે, મેન્ટલી હેલ્થ ટ્રીટમેન્ટ રિસીવ કરે છે. આ શરત હેઠળ પર્સનને રાઇટ ફોર the ટ્રીટમેન્ટનું સર્વિસ એકવાર ડિસેબિલિટી સર્ટિફાઈડ થઈ જાય એટલે પેશન્ટને થોડા થોડા બેનિફિટ મળે. એટલે કે મેન્ટલી જેવી રીતે ડિસેબિલિટી ફિઝિકલ ડિસેબિલિટી હોય એવી રીતે મેન્ટલ ડિસેબિલિટીનું પણ પેશન્ટને સર્ટિફિકેટ આપવાનો રાઇટ છે. અને આ જો એક વખત મેન્ટલી ડિસેબલનું સર્ટિફિકેટ મળી જાય તો ઇન્ડિયન રેલવે છે, આ છે, એને બધા જ રાઇટ મળે. Right for individual written treatment plan, આપણે એને રિટન ટ્રીટમેન્ટ પ્લાન આપવો પડે, એનો રાઇટ છે, માંગી શકે. Treatment base plan, periodical review, reassessment, need, discharge, prescription લખીએ, આ બધા જ પેશન્ટને રાઇટ્સ છે કે ભાઈ મને તમારે બધું પ્રોવાઈડ કરવું જોઈએ, તો આ પેશન્ટના રાઇટ છે, બરાબર. There are right for the parents કે જેઓ મેન્ટલી ઇલના પેરેન્ટ્સ છે તેને અમુક ટેક્સના લાભોની જોગવાઈ પણ હોય. કોઈ પેશન્ટની સ્થિતિ હોય અને આરએક્સના તમામ પાસાઓ સમય એટલે પ્રિસ્ક્રિપ્શનના તમામ પાસાઓ જાણવા માંગતા હોય તો એનો રાઇટ છે કે આ દવા કેમ લખી, આ દવા કેમ લખી, તો એ જાણી શકે. The right to refuse RX reattachable, ન સ્વીકારવાનો અધિકાર પણ છે. ઇમરજન્સી કન્ડિશનનો લો છે અને પરમિટ આપણે નકારી શકતા નથી. ઘણી વખત એને દાખલ થવું તો દાખલ થાય, ન પણ થાય, એનો રાઇટ છે. રિસ્ટ્રેનથી ફ્રીડમ મેળવવાનો અધિકાર છે, પરંતુ જો ઇમરજન્સી કન્ડિશન નહીં હોય તો જ. રિસ્ટ્રેન એટલે આપણે બાંધી રાખીએ, ઘણી વખત કોટ સાથે બાંધી રાખીએ, હાથ બાંધી રાખીએ, તો એને રિસ્ટ્રેન કહેવાય. જકડવું, બાંધવું, કે પેશન્ટ પોતાને ઇન્જુરી ન કરે અને બીજાને ઇન્જુરી ન કરે, પણ એમાંથી એને મુક્તિ મેળવવાનો એનો રાઇટ છે. Patient written confirm or consent નહીં હોય તો પેશન્ટ પોતે એક્સપ્લેનેશનને નકારી શકે. કોઈ પણ એક્સપ્લેનેશન આપવું હોય તો આપે, ન પણ આપે.
પેશન્ટની માનનીય આરએક્સનો અધિકાર જે રાઇટ છે એ ગુપ્ત રાખવામાં આવે. આરએક્સ અધિકાર, ટ્રીટમેન્ટનો અધિકાર ઘણી વખત ગુપ્ત રાખે, ટ્રીટમેન્ટ અધિકાર કહેવાય આરએક્સ અધિકાર. એટલે પેશન્ટને હાર્મથી પ્રોટેક્ટ કરવા માટે, એટલે કોઈ પણ ઇન્જુરીથી પ્રોટેક્ટ કરવા માટે અને પ્રાઇવસીનો અધિકાર છે. રેકોર્ડને કોન્ફિડન્શિયલી રાખવાનો અધિકાર છે. Inform them the good proper language, બધી શરતો અને સલાહોનો એપ્રોપ્રિએટ લેંગ્વેજમાં ના બોલાવવાનો અધિકાર છે. ઘણી વખત પેશન્ટ છે ઇંગ્લિશ ન જાણતું હોય તો તમારે ગુજરાતીમાં એને સમજાવવું પડે. તેમને પોતાની કમ્પ્લેન એક્સેપ્ટ કરવાનો પણ રાઇટ છે. ડ્યુરિંગ ડિસ્ચાર્જ, એટલે કે ડિસ્ચાર્જ વખતે કોઈ પણ રેફરલ, જે આપણે રેફરલ સર્વિસીસ આપીએ એ રેફરલ સર્વિસીસ એને ક્યાં જવું છે એ એનો રાઇટ છે. એજન્સી ઘણી બધી છે કે જે એને રાઇટ આપે. કઈ કઈ એજન્સી છે કે જે મેન્ટલી ઇલ પેશન્ટને રાઇટ આપે? તો Department of Custom and Central Excise, એમાં એને રાહત મળે. ડાયરેક્ટરેટ ઓફ રેવન્યુ ઇન્ટિગ્રન્સીમાં, સેન્ટ્રલ બ્યુરો નાર્કોટિકમાં આવે, કારણ કે નાર્કોટિકમાં એને સેડેટિવ ડ્રગ્સ લેવાની હોય તો નાર્કોટિકમાં પણ એને રાઇટ્સ મળે. Central Bureau of Investigation and central level of state level. ઘણી વખત એવું હોય કે કોઈ પણ બીજા દેશની બોર્ડર ઉપર મેન્ટલી ઇલ પર્સન પકડાઈ ગયું હોય તો એવી વખતે સેન્ટ્રલ બ્યુરો ઇન્વેસ્ટિગેશન પણ એને રાહત આપે. પોલીસ એન્ડ એક્સાઇઝ ડિપાર્ટમેન્ટ પણ રાહત આપે. યુનિયન મિનિસ્ટ્રી અને Social Justice and Empowerment of Health, તો સોશિયલ જસ્ટિસ અને યુનિયન મિનિસ્ટર પણ એને રાહત આપે. તો આ બધા એના રાઇટ્સ છે. તો આ હતા પ્રશ્ન નંબર 2 અને એના ઓરમાં પણ આપણને પ્રશ્ન 2 છે જે ડિફેન્સ મિકેનિઝમ અને ડિસ્ક્રાઇબ it's type પણ એ આપણે નેક્સ્ટ વિડીયોમાં લેશું. તો ચોક્કસ વિડીયોને નિહાળજો, વિડીયો આપના મિત્રો સાથે શેર કરજો. જો તમને ગમ્યો હોય તો ચોક્કસ લાઇક કરજો અને વિડીયો આપના મિત્રો સાથે શેર કરવાનું ક્યારેય પણ ભૂલતા નહીં. આવા જ વિડીયો જોવા માટે આપણે 2015થી 2025 સુધીના તમામ પેપર આપણી માસ્ટર માઇન્ડ એજ્યુ એપમાં મૂકેલ જ છે, તો ચોક્કસ એને ડાઉનલોડ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.